પગે લાગુ. લ્યો લ્યો, છેડતીનો આરોપ કેવી રીતે કર્યો?
એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
કેવી રીતે છેડતી કરી એમણે?
પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લ્યો પગે લાગુ. વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદ આપે, અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ બનાવ બની ગયો
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે?
શું કરવા થોડા
એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા?
એવું જરૂરી કોલેજ છે, ભાજપની કોલેજ છે.
એ કોલેજ છે? કોલેજ છે? આ કોલેજિયન છે?
ના, એવી છેડ
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે શું સાહેબ એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની ત્યાં કરી દો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની એના કરો. પ્રાંત અધિકારીને અઢાર, ઓગણીસ, વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી. ચોવીસ તારીખે સીઈઓ રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો ભાઈ કરી એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
હાલો પગે લાગુ. લ્યો લ્યો, છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે?
પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લ્યો પગે લાગુ. લ્યો, છેડતી કેવી રીતે કરી બેન?